ચલો statue of unity આજનો કોલ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava દ્વારા આપવામાં આવ્યો હતો, જેમાં થોડાક દિવસ પહેલાં statue of unity પાસે આદિવાસી સમાજની મકાનો અને દુકાનો છે તે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. તેને લઈને આજે આવેદનપત્ર પાઠવવા માટે મોટી સંખ્યામાં અલગ અલગ જિલ્લામાંથી આદિવાસી સમાજના લોકોને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે આદિવાસી નેતા dilip vasava kevadiya જવા માટે નીકળે તે પહેલાં તેમની અટકાયત થઈ ચૂકી છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે dilip vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ચલો kevadiya આજનો કોલ હતો ગુરુવારની તારીખ 10 વાગ્યાનો સમય. આજે જે statue of unity ખાતે પ્રશાસને કામગીરી કરી છે, આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તોડી પાડવામાં આવ્યા છે, તેમને જે છત છીનવી છે તેને લઈને ધારાસભ્ય chaitar vasava લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. એટલું જ નહીં, તેમણે તમામ આદિવાસી સમાજના જુદા જુદા પક્ષમાં રહેલા નેતાઓ છે તેમને પણ આમંત્રણ આપ્યું હતું કે આ જે ડિમોલેશનની કામગીરી છે તેની સામે આવેદનપત્ર પાઠવવા માટે જવાનું છે. અને આના સંદર્ભમાં આજે આદિવાસી સમાજના નેતા dilip vasava પણ કેવડિયામાં પીડિતોની મુલાકાત લેવા માટે પહોંચવાના હતા. રોજગારી જે પીડિતોની છીનવાઈ છે તે મામલે સરકારને રજૂઆત કરવા જવાના હતા, પરંતુ તે પહેલાંથી જ આદિવાસી નેતા દિલીપ વસાવાના ઘરે પોલીસનો જળબેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે ને તેઓ statue of unity માટે નીકળે તે પહેલાં તેમની અટકાયત કરી લેવામાં આવે છે. અટકાયતના દ્રશ્ય પણ સામે આવ્યા છે. ધારોલી ખાતે તેમનું જે ઘર આવેલું છે ત્યાં સવારથી જ પોલીસ છે તે ત્યાં અટકાયત માટે તૈયારીમાં ઊભી હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હતું. ત્યારે dilip vasava મામલે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
આદિવાસી જય જોહાર. આજે kevadiya જવાના હતા અમે. આજે kevadiya બચાવો સમિતિ દ્વારા જે આવેદનપત્ર આપવાનું હતું, જે અમારા આદિવાસીઓના લારી ગલ્લાઓ રાતોરાત તોડી નાખવામાં આવ્યા છે, તો એના વિરોધમાં અને એની રજૂઆત માટે આજે કલેક્ટરશ્રીને મળવાના હતા અને એને આવેદનપત્ર આપવાનું હતું. તો આ સરકાર દ્વારા આજે તાનાશાહી સરકાર છે એ તમે જોઈ શકો છો. આજે રાતથી 10 વાગ્યાથી જ અહીંયા પોલીસ મૂકી દેવામાં આવી છે, નજરકેદ કરવામાં આવ્યા છે, અમને ત્યાં જતા અટકાવવામાં આવ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે આદિવાસીઓના જ્યારે લારી ગલ્લા ઘરો તોડી નાખવામાં આવે છે તો જે અમારા જેવા લોકો લાગણીવાળા છે એ લોકોને જવા નથી દેતા. આ લોકો કેમ નથી જવા દેતા કે આદિવાસીઓને આજે તમે જુઓ આખા ગુજરાતમાં જે રીતના નસવાડી હોય, statue of unity kevadiya હોય કે આખા ગુજરાતમાં કોલસાના નામે હોય કે ઘણા પ્રોજેક્ટોના નામે જે વિસ્થાપિતો કરવામાં આવે છે, તો એ વિસ્થાપિતોના નામે અમે અમારા આદિવાસીઓને બચાવવા માંગીએ છીએ. અમને સંવિધાને પણ હક ને અધિકાર આપ્યો છે. જ્યારે અમારા સંવિધાને અમને 5 શેડ્યુલ જે હક ને અધિકાર છે 244(1) પ્રમાણે અમારા વિસ્તારોમાં ફક્ત ને ફક્ત રાજ્યપાલ જ ઇન્વોલ્વ થઈ શકે, પણ આ સરકાર જે તાનાશાહી કરી રહી છે, સરકાર જાણી જોઈને આ પોલીસનું બળનો ઉપયોગ કરી અને જે રોકવામાં આવે છે અમારા જેવા લોકોને, તો અમારે કહેવું છે કે દરેક જે રાજ્યના દરેક ગામડા જે છે એ ગામડાના લોકોએ હવે સ્વયંભૂ નીકળવું પડશે. અમારા જેવા નેતાઓને આ લોકો નજરકેદ કરી અને આંદોલનો અટકાવી દેવામાં આવે છે, પણ જ્યારે આ ગુજરાતની સમગ્ર પ્રજા જ્યારે પોતે લડતી થઈ જશે ત્યારે આ સરકાર એ રોકી શકવાની નથી. એ સરકારને અમે કહેવા માંગીએ છીએ, આજે નહીં તો 5 વર્ષમાં તમે જોઈ લેજો, દરેક ગામડે ગામડે લોકો જાગી જશે ને પોતાના હકને અધિકાર માટે લડશે. ને આવનારા સમયોમાં આ kevadiya માં જે રીતના ડિમોલેશન થયું છે આદિવાસીઓ ઉપર, આજે ગઈકાલે જ આજે ભરૂચમાં મામલતદાર ઓફિસની સામે પણ ડિમોલેશન કરવામાં આવ્યું છે. આવી જ રીતના જો ગુજરાત અને દેશના આદિવાસીઓ અને ગરીબોને જો આવી જ રીતના મકાનો તોડી પાડવામાં આવશે તો આનો જવાબ વળતો આ પ્રજા આપશે, એ સરકારોએ ધ્યાન લેવાની જરૂર છે. એટલા માટે અમે કહેવા માંગીએ છીએ કે દરેક સમાજ અને દરેક ગામડાના લોકોએ પોતાનો પાવર, જે સંવિધાને આપણને હકને અધિકાર આપ્યો છે, એ સંવિધાનના હકને અધિકાર જે આપણી રૂઢિ પ્રથાઓ છે, આપણા બાપ દાદાઓએ જે આપણને આજ લગી પેઢીથી પેઢી જીવન આપેલું છે, તો આપણે આવનારી જે પેઢી છે આપણી, એ પેઢીને બી આપણે બચાવવી પડશે. આ એક કે દિલીપ વસાવાનું કામ નથી કે અન્ય નેતાઓનું કામ નથી, પણ જે સમગ્ર પ્રજા તમે છે, આખા ગુજરાતના જે ગામડાના લોકો છે, એ પુરુષ હોય, સ્ત્રી હોય, બાળક હોય, દરેકે ફરજ છે કે આવનારી પેઢીને આપણે બચાવવી પડશે ને આવનારા સમયમાં આપણે આ સરકારો સામે સખત વિરોધ કરી અને લડવું પડશે અને લોકોને બચાવવું પડશે, આવનારી પેઢીને બચાવવું પડશે. જો આ જ રીતના kevadiya જતા અમને અટકાવવામાં આવે છે તો આજે નહીં 10 દિવસ અટકાવવામાં આવશે, 10 દિવસ પછી પણ આ આંદોલનો ચાલુ રહેશે અને ત્યાંના લોકોને ન્યાય અપાવીને રહીશું, એ જાતની અમે ખાતરી આપીએ છીએ. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન,
જય આદિવાસી, જય જોહાર, જય આદિવાસી, આદિવાસી એકતા.
આપે સાંભળ્યા, આ હતા આદિવાસી નેતા Dilip Vasava. તેઓ statue of unity ખાતે આજે જવાના હતા, તે પહેલાં જ અટકાયત જોવા મળી છે. તેના કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. જ્યારે આ પ્રકારના કોલ આપવામાં આવતા હોય છે સ્ટેચ્યુ ઓફ યુનિટીના કે કોઈ પણ જગ્યાએ આદિવાસી સમાજના નેતાઓને ભેગા થવાના, ત્યારે આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. પોલીસ અને આદિવાસી નેતાઓ વચ્ચે ઘર્ષણની સ્થિતિ પણ જોવા મળતી હોય છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જે ડિમોલેશનમાં જે લોકોના ઘર, દુકાન લોકોએ ગુમાવી છે તેમના માટે સરકાર શું હિતકારી પગલાં લે છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.